નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો india news ગુજરાતના મહત્વના સમાચાર. તો સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી. તો rajkot જિલ્લાના Dhoraji Congress દ્વારા નગરપાલિકાની ચુંટણી સમયે અલ્પેશ ઢોલરીયાએ જે ભાષણ આપ્યું હતું તે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે. Dhoraji નગરપાલિકાની ચુંટણી વખતે bjp જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરીયાએ Dhoraji નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું એટલે લોકોએ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. લોકોને પાણીની સમસ્યા વેઠવી પડી હતી. કેન્દ્ર અને રાજ્યમાં ભાજપનું શાસન હોય, Dhorajiમાં કોંગ્રેસનું શાસન હોય ત્યારે ખાટલે ખોટ અને અવેડો તૂટેલો હોય તેવી વાત કરતા હતા અલ્પેશ ઢોલરીયા. હાલ કેન્દ્ર અને રાજ્ય અને સાંસદ અને ધારાસભ્ય પણ ભાજપના હોય અને Dhoraji નગરપાલિકામાં પણ ભાજપનું શાસન હોય, તેમ છતાં Dhorajiની જનતાને 5-6 દિવસે પાણી વિતરણ નગરપાલિકામાં ભાજપ શાસિત હોય તો પણ પાણી Dhorajiને મળે છે. અને નગરપાલિકાની ચુંટણી સમયે અલ્પેશ ઢોલરીયા જિલ્લા પ્રમુખ દ્વારા જાહેર સભામાં ભાષણ કર્યું હતું તે યાદ કરવા માટે એ વિડીયો સોશિયલ મીડિયા પર Congress દ્વારા વાયરલ કર્યો છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર Congress પ્રમુખ, Dhoraji. Dhoraji નગરપાલિકાની ચૂંટણીની અંદર rajkot જિલ્લા ભાજપના પ્રમુખે એવી વાત કરી હતી કે Dhorajiમાં ખાટલે ખોટ છે અને અવેડો તૂટેલો છે. એનો કહેવાનો મતલબ એવો હતો કે Congress સત્તામાં આખા ગુજરાતની અંદર ભાજપ સત્તામાં છે, કેન્દ્રમાં પણ ભાજપ સત્તામાં છે અને આખા Dhorajiની અંદર Congress સત્તામાં છે, એટલા માટે Dhorajiની જનતાને પાણી મળતું નથી. અને ભાજપ સત્તામાં આવશે Dhoraji નગરપાલિકામાં તો એક આતરા પાણી વિતરણ કરવામાં આવશે, આવી વાત એને કરી હતી. ત્યારે અત્યારે જોઈએ તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. Dhoraji નગરપાલિકામાં પણ ભાજપનું શાસન છે, ત્યારે Dhorajiની જનતાને આશરે 5થી 8 દિવસે પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ ભાજપના જિલ્લા પ્રમુખને યાદ અપાવવા માટે અમે એક એની જૂના વખતે જે સભાઓની અંદર જેને વાત કરી હતી એ પોસ્ટ વાયરલ કરી છે અને એમાં એવું કહી રહ્યા છે કે Dhorajiની જનતાને એક આતરા પાણી વિતરણ કરવામાં આવશે જો Dhoraji નગરપાલિકામાં ભાજપનું શાસન આવશે તો. હાલમાં જોઈએ તો ભાજપનું શાસન છે, છતાં પણ Dhorajiની જનતાને આશરે 5થી 8 દિવસે પાણી મળી રહ્યું છે. ત્યારે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે તેઓને યાદ અપાવવા માટે આ પોસ્ટ અમે વાયરલ કરેલ છે.
rajkot જિલ્લાના